છો. હાલ મિત્રો સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લા, ભાવનગર જિલ્લાની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જોરદાર પવન સાથે અહીંયા તમે વાતાવરણની અંદર પલટો જોઈ શકો છો. ભારે પવન સાથે વાદળો એટલી ઝડપથી મિત્રો ગતિ કરી રહ્યા છે, જોઈ શકો છો. લાઈવ થવાનો મતલબ મિત્રો જોરદાર વરસાદને લઈને આગાહી. આપણે ગઈકાલે જ વાત કરી હતી કે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને થોડી ઘણી વાવાઝોડાની અસરને કારણે ભારે વરસાદની શરૂઆત થશે. જે આપણે વાત કરી હતી તેના કરતાં પણ વધારે જોરદાર વરસાદ મિત્રો અત્યારે વરસી રહ્યો છે. આપણે ખાસ કરીને બપોર પછી એ વરસાદની આગાહી કરી હતી, પરંતુ આ જોર એટલું બધું છે કે તેની હિસાબે સવારથી ને તેની જોરદાર શરૂઆત થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો ભારે વરસાદની મિત્રો સૌરાષ્ટ્રની અંદર જે ત્રણ જિલ્લા છે, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ ને જુનાગઢ જિલ્લા, આ જિલ્લાની અંદર જોરદાર વરસાદની શરૂઆત મિત્રો થઈ ગઈ છે. વહેલી સવારથી જ મેઘલો જામ્યો છે. જોઈ શકો છો તમે લાઈવ વિડીયોની અંદર કે કઈ રીતનું વાતાવરણ છે. તેજ પવન વાવાઝોડા જેવો પણ ફૂંકાઈ રહ્યો છે. ખેતીના પાકને મિત્રો હાલ ઉનાળુ સિઝન ચાલી રહી છે, ત્યારે આવા સમયે ખેતીના પાકને મિત્રો ભારે નુકસાન થઈ શકે છે. મિત્રો લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને ખૂબ જ રળિયામણું ખૂબ જ સુંદર ગામ છે અને તમે જોઈ શકો છો ખાસ કરીને પવન છે એ મુંબઈ બાજુનો દક્ષિણ ગુજરાત તરફનો આવી રહ્યો છે, એટલે કે જોઈ શકો છો ગુજરાતની અંદર ખાસ કરીને કેટલાક કોમેન્ટ કરી રહ્યા છે કે ગુજરાતની અંદર સાયક્લોન ક્યારે આવશે. તો ગુજરાતની અંદર સાયક્લોનની જો વાત કરવામાં આવે તો આપણે વિડીયો અપલોડ કરેલો છે, સત્યાવીસ તારીખથી મિત્રો તેની ભયંકર અસર થશે. તે પહેલાં મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને આ વિસ્તારોની અંદર વરસાદ શરૂ થઈ ગયો છે ધીમી ધારે. અને અહીંયા તમે જોઈ શકો સાયક્લોનને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થશે. અમુક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાશે. તોકતે વાવાઝોડું આવ્યું હતું તેના કરતાં થોડીક ઝડપ આની ઓછી છે, પરંતુ બિપરજોય જે વાવાઝોડું આવ્યું હતું કચ્છની અંદર તેની કરતાં આ વાવાઝોડું વધારે મજબૂત હશે. તો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. અને તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર જોરદાર અત્યારે હાલ સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. મુંબઈની અંદર, બેંગ્લોરની અંદર જે વરસાદ પડ્યો છે તેવો જ વરસાદ છે આ તરફ આવી રહ્યો છે. અને આ સાયક્લોન છે એટલું બધું તીવ્ર અને મજબૂત છે, એની સાથે લાવેલા ભેજને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળશે.
અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી અપડેટ છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને પવન છે એ ફૂંકાઈ રહ્યો છે, દક્ષિણનો પવન અત્યારે આવી રહ્યો છે અને ખાસ કરીને જે મુંબઈની અંદર, બેંગ્લોરની અંદર જે વરસાદ પડી રહ્યો છે, આ તમામ ભેજ છે એ આ વિસ્તારમાં આવી રહ્યો છે અને તેને કારણે જ અત્યારે મિત્રો અચાનક પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. એટલે કે જે આગાહી હતી તેના કરતાં પણ જોરદાર આગાહી જોવા મળી છે, કારણ કે એટલી બધી આ સિસ્ટમ છે એ મજબૂત છે કે જેને લઈને મિત્રો ખાસ કરીને બેંગ્લોરની અંદર, મુંબઈની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે અને આ સિસ્ટમ હવે મુંબઈ ઉપર થઈ અને સીધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર ઉપર આવી રહી છે. ખાસ કરીને વાવાઝોડાની સૌથી વધુ અસર ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર થશે અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, વાદળોની ખૂબ જ સ્પીડ પણ ઘણી છે. આ વાદળો ખૂબ જ ઝડપથી મિત્રો આગળ વધી રહ્યા છે, એટલે જોઈ શકો છો એક પ્રકારનું મિની વાવાઝોડું જેવી શક્યતા મિત્રો હાલ જોવા મળી રહી છે. ખૂબ જ ભારે વરસાદની શક્યતા આગામી સમયની અંદર છે. ધીમે ધીમે પ્રી મોન્સૂન જો કે વાવાઝોડું બનતાની સાથે જ થોડીક મિત્રો રાહત મળશે, પરંતુ વાવાઝોડું ત્યારે ત્રાટકશે ત્યારે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો હાલ મિત્રો વરસાદની શરૂઆત થઈ ગઈ છે, એટલે આપણે અહીંયા વિડીયોની અંદર અટકાવીએ છીએ.